Bardoli વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા સાગર સાઠે પર બારડોલી પોલીસ સ્ટેશનમાં જાનથી મારી નાખવાની ધમકી આપતા ગુનો દાખલ થયો હતો, જે ગુનામાં નાસતા ફરતા આરોપી સાગર સાઠેની અટકાયત કરી બારડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બારડોલી શાસ્ત્રી રોડ પર આવેલ આકૃતિ વિલામાં રહેતા અને ગાડી લે વેચનું કામ કરતા અંકિત પરેશકુમાર શાહ તેમના પરિવાર સાથે રહે છે. અંકિત પરેશકુમાર શાહ અને અક્ષય આહિર વચ્ચે નાણાકીય લેવડ દેવડ થતી હોય, જે બાબતે બારડોલીના ગુનાહિત ઇતિહાસ ધરાવતા સાગર મનોજ સાઠે રહે એમએન પાર્ક સોસાયટી, ભાજપ કાર્યાલયની બાજુમાં, બારડોલી અંકિત શાહને ફોન કરી ધાકધમકી આપી મા બેનની ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાબતે અંકિત પરેશ શાહ બારડોલી પોલીસ સ્ટેશનમાં માનસિક ત્રાસ અને પોતાના અને પરિવારની જાન સલામતી માટે બારડોલી પોલીસ સ્ટેશનમાં સાગર સાઠે વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. જે ફરિયાદને આધારે બારડોલી પોલીસે નાસતો ફરતો આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આજરોજ બારડોલી પોલીસે સાગર મનોજ સાઠેની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Jansakshi news, Bardoli.